નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાયભણભાઈ મેણી એમઆર પ્રોડક્ટ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જીરોના રિઝલ્ટમાં અત્યારે લીલો હુકારો, પીળી શરમીના એટેક પૂરા થયા અને હવે કાળિયાના એટેક શરૂ થયા. તો આપણે અત્યારે દિવસે ને દિવસે રિઝલ્ટ જોતા જઈશું અને દરેક વિડીયો જોઈશું. તો આજે આપણે એક એવા ગામમાં આવ્યા છીએ જે આપણે ખેડૂતના મુખે જ સાંભળવી કે એમને શું પ્રશ્ન હતો અને શું વાંધો હતો. હા, રામ રામ ભાઈ.
રામ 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 રામ.
તમારું નામ?
મારું નામ ગોહિલ ગણપતભાઈ ચતુરભાઈ, ગામ સાંગોઈ, સાયલા, સુરેન્દ્રનગર.
ગામ સાંગોઈ, તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર. બરોબર. આ તમે જીરામાં શું પ્રોબ્લેમ હતો તમારે?
મારે આ જીરામાં શરૂઆતમાં હુકારાનો પ્રોબ્લેમ હતો.
હા,
ગુંડે ગુંડે હુકતું હતું, લીલો હુકારો હતો.
લીલો હુકારો ટૂંકમાં. હા હા,
ગઈ સાલ થયેલું હતું ને એમાં ને એમાં હતું, પણ પછી આ દવા છાંટવાથી હુકારો જતો રહ્યો છે.
બરોબર. પછી આ દવાની તમને ભલામણ ક્યાંથી મળી?
આ દવાની ભલામણ મને ચોકડીથી શૈલેષભાઈ આપી હતી.
બરોબર. આપણે શૈલેષભાઈ જે આપણે કંપનીમાં છે, શૈલેષભાઈ જોગરા જે ચોકડી, ત્યાંથી તમે લાયા.
હા, લાય, હા, ના, એ આપી જ ગયા હતા.
બરોબર. એટલે ઠીક, આપી ગયા. પણ એની ભલામણ તમને આમ કેવી રીતે દવાની? આમ એને વાત કરી હતી કે કઈ વિડીયો જોયા કોઈના કે એને વાત કરી?
ના, વિડીયો જોયો હતો, પછી એમનો કોન્ટેક્ટ કર્યો હતો, પછી એમને આંટો મારવા આવ્યા ને પછી મને આ દવા આપી હતી.
અને પછી બરોબર. હા, બરોબર. આ દવા છાંટ્યા પછી તમને કેવું લાગ્યું?
બસ હુકારો કમ્પ્લીટ અટકાઈ ગયો ને હવે તો મારે જીરું પાકી ગયું છે.
બરોબર. હવે જીરું ટૂંકમાં આ 5-6 દીમાં જીરું જો બધું હાવ પીળું પડવા માંડ્યું છે, એટલે હવે કેટલા રાઉન્ડ માર્યા?
હવે તો આ 5-6 દીમાં ઉપાડે એવું થઈ જશે. હા, આમાં 3 રાઉન્ડ લીધા છે.
3 રાઉન્ડ લીધા.
3 10-10 દીના ફેરે 3 રાઉન્ડ લીધા.
બરોબર. અને બીજું આપણે જીરું છે એમાં?
બીજું જીરું છે એમાં હજી એક રાઉન્ડ બાકી છે, એમાં 2 લીધા છે.
હા, બરોબર. એમાં બધી આ જ દવા છાંટી કે?
હા, એ 55-60 દિવસનું થયું છે અને આવડા આમાં બે ઘેરા પાકી ગયા છે.
બરોબર. આ બે ઘેરા પાકી ગયા ને ઓલું 55-60 દિવસ એમાં બધી આવડી આ જ દવા છાંટેલી છે.
હા, આજ છે.
તો આ
બધે છેલ્લા રાઉન્ડ ઉકારાના પડ્યા ને કેડે બધાયમાં આજ લીધી હતી.
પછી આ જ લીધી. તો તમને આમ રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, ના, મને બેસ્ટમાં બેસ્ટ લાગ્યું.
બરોબર. તો આ બીજા ખેડૂત મિત્રોને વાપર્યું હોય તો વાંધો નહીં ને? કાંઈ વાપરવા જેવું છે ને?
હા હા, વાપરવા જેવું જ છે. હા, મારી ભલામણ છે બધા ખેડૂતને જીરામાં હુકારા હોય એની માટે બેસ્ટ દવા છે.
બરોબર. નકર આ વર્ષે હવામાન એવું બહુ ખરાબ છે અને હુકરાના પ્રશ્ન બહુ છે.
હા
અને અત્યારે આજની તારીખમાં કાળિયાના પ્રશ્ન બહુ ચાલુ થયા છે. દિવસે હવારમાં વહેલો ઝાકળ આવે, અત્યારે દિવસે તડકો કેટલો પડે છે, એટલે જીરામાં લગભગ વિસ્તારમાં અમે જોઈ ફરતા એટલે લગભગ ઠેકાણે કાળિયાના રાઉન્ડ ચાલુ થઈ ગયા છે.
હા હા હા,
તો ખેડૂત મિત્રો, તમે પણ દરરોજ ખેતરમાં આટા મારતા રહીજો અને જો તમારે પણ કાળિયો હુકારો હોય, લીલો સુકારો હોય તો તમે આ પ્રોડક્ટ ઓર્ગોનિક છે, આ કોઈ કેમિકલ નથી પાછી, આ ઓર્ગોનિક છે.
કેમિકલ નથી. હા, ઓર્ગોનિક.
આ ત્રણેય નાખી હતી કેટલી કેટલી આપણે?
આવડી આ 25-25 એમએલ નાખી, 25-25 નાખી.
ત્રણેય 25 25. એટલે ખેડૂતને આમાંય સસ્તી પડે અને કામ સારું, ઓછા ખર્ચમાં સારું ઉત્પાદન મળે ને સારું રિઝલ્ટ રાઉન્ડ આપે.
હા, કામ સારું. હા
નકર આ વર્ષે સારી સારી દવાઈઓ કામ નથી કરતી, માણા જીરામાં 3-3 દિવસે દવા છાંટે છે છતાંય પણ રિઝલ્ટ આવું નથી આવતું, જ્યારે આપણી દવામાં જોરદાર રિઝલ્ટ મળે છે.
હા,
તો ખેડૂત મિત્રો, તમે પણ અપનાવજો. અને આ બીજું કે જમીન આ સુધારે, જે તમે દર વર્ષે વાપરતા રહો ને પાણી ભેગી પાવ છાંટો એટલે જમીન આપણી સુધરે, બગડે નહીં.
સુધરે, બગડે નહીં. હા,
એટલે એક દિના સમય માણસને બધાને ઓર્ગેનિક ઉપર વળવું જ પડશે.
વળવું જ પડશે. હા, મારે અત્યારે આ ગઈ સાલ આમાં જીરું હતું ને નહોતું થયું.
હા
આ વર્ષે મારે આમાં જીરું બધા આટો મારો આવે એમ કહેશે કે 12 મણ નીકળશે વીઘે.
હા, 10-12 મણ વીઘે આરામથી જીરું થશે.
10-12 મણ આરામથી નીકળશે.
અને આ દવા છાંટ્યા પછી હુકારો ક્યાંય આમ હાવ બધે રોકાઈ ગયો ને કમ્પ્લેટ.
હા, ના, ક્યાંય જ નહીં, ક્યાંય જ નહીં, કમ્પ્લેટ થઈ ગયું ને હવે તો આ પાકી ગયું છે.
જો આખા એમાં અને આખા એમાં જો પાકમાં આવી ગયું જીરું, હવે આને કાંઈ વાંધો નથી.
હા, નથી નથી.
હવે આપણે દવા નહીં એક છાંટવી પડે ને કાંઈ નહીં.
હા,
કાંઈ વાંધો નહીં, બરોબર. અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને પાછા પાછળનું જરૂરી એમાંય આપણે આ રાઉન્ડ ચાલુ રાખજો.
ચોક્કસ ચોક્કસ. અને બધા ખેડૂતને મારી ભલામણ છે કે દવા વાપરવા જેવી છે.
ખૂબ તો બધા ખેડૂતને ભલામણ છે કે દવા વાપરજો અને આ વિડીયોને આગળ બીજા ખેડૂતો સુધી પુગાડજો, જેથી કરીને બધા ખેડૂતોને ખબર પડે કે આવી દવા મળે અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન આવે.
આવે.
અને શૈલેષભાઈનો નંબર છે, પણ શૈલેષભાઈ અત્યારે હાજર નથી એટલે વાંધો નહીં. સોકડે પણ તમારે જ્યાં પણ જરૂર પડે, ગમે ત્યાં કોન્ટેક્ટ હોય ત્યાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ તાલુકામાં જરૂર હોય ત્યાં તમને દવા મળી રહેશે. મારો મોબાઈલ નંબર છે 99799 98454. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો એટલે તમારે ક્યાં પણ દવા હોય, જ્યાં અમારા વિસ્તારમાં ડીલર હોય, એનો નંબર તમને મળી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.